યે નાલાયક યહા હૈ મતલબ.
સલામ વાલેકુમ ચાચા.
વાલેકુમ સલામ.
સલીમડા, તું બચી ગયો, નહીં તો તારો ડાયરો અત્યારે જ ગવાઈ જા.
ભાઈઓ અને બહેનો, આપણા વિસ્તારમાંથી 20-20 વર્ષથી સતત ચૂંટાઈ આવતા આપણા ધારાસભ્ય, મારા વેવાઈ અને આ ડાયરાના અતિથિ વિશેષ શ્રી કાંતિલાલ વિઠ્ઠલદાસનું આપ સૌ વતી હું સ્વાગત કરું છું. આ પ્રસંગે
વિક્રમ દેખાતો નથી.
આપણી વચ્ચે હાજર છે ગુજરાતના લોક લાડીલા લોક ગાયક શ્રી ઋતુરાજ કેસરિયા.
પેલા વાલજી, પેલાને કેને જરા ઉતાવળ રાખે.
આજ તક ઋતુરાજ
આ ડાયરો ચાલુ થઈ જાય.
અલ્યા જલ્દી કરો, પ્રોગ્રામ ચાલુ થઈ જશે.
એ તો બહાર નીકળ.
કેમ? ટિકિટ છે 100 રૂપિયા વાળી, એ પાછી આગળની.
ટિકિટ હોય તો પણ તને અંદર નહીં જવા દેવા માટેનો અમને મુખીનો હુકમ છે.
કેમ?
કેમ શું? આખું ગામ જાણે છે કે તું મુખીને નડે છે.
અંદર જવા દો તો સારું છે, બાકી અંદર જઈને નડીશ એના કરતા બહાર વધારે નડીશ.
તારાથી થાય કરી લે, પણ અંદર જવા નહીં મળે.
તમે બધા શું ઊભા છો? ચલો અંદર જાઓ.
વિક્રમભાઈ ને જતા હોય તો અમારે પણ નથી જવું. ટિકિટ ની તો મને પૈણે.
જોયું, આ લોકો તો સેટિંગ થઈ ગયું. તમારે સેટિંગ કરાવવું છે તો મળજો પ્રેમ મંદિરે.
હજુ ક્યાં સુધી તમે મૂંગા રહેશો? હવે તો કહો તમારી આ બેનને કે પ્રેમલા પ્રેમલીનું નાટક કરવાનું બંધ કરે.
મેં નાટક નથી કર્યું ભાભી.